વધાવી લીધા હતા. અંકલેશ્વર નોટીફાઈડ બીજેપી પ્રમુખ જય તેરૈયાની વરણી થતા જ ભવ્ય આવકાર મળ્યો હતો. શહેર ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરના ભાજપ કાર્યાલય ખાતે ફુલહાર કરી વરણીને વધાવી લીધી હતી. સરદાર પાર્ક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. કાર્યકરો નવા પ્રમુખને ફુલહાર કરી વધાવી લીધો હતો.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત 8 તાલુકા, 4 નગર અને 1 નોટિફાઈડ એરિયા પ્રમુખની વરણી કરી હતી, જેમાં અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરનાની વરણી કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં આવેલા ભાજપના કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જો કે ઝઘડિયામાં બાળકીની ચકચારી ઘટનાને લઈને આગેવાનો અને ટેકેદારોએ સાદાઈપૂર્વક ઉજવણી કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર નોટિફાઈડ ભાજપ પ્રમુખ તરીકે જય ભરતભાઈ તેરૈયાની વરણી ગત રોજ જાહેરાત કરવામાં આવી હતી, જે જાહેરાત બાદ નોટિફાઈડ પૂર્વ પ્રમુખ સહિત હોદ્દેદારો દ્વારા નવા પ્રમુખ એવા જય તેરૈયાને આવકાર આપતા સરદાર પાર્ક ખાતે વિશેષ ફૂલહાર કર્યા હતા, તો સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. રાજ્ય અને જિલ્લાના સમગ્ર મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો અને નવા પ્રમુખ જય તેરૈયાએ નોટિફાઈડ સંગઠન વધુ મજબૂત બનાવી સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહી કામગીરી કરવાની ખેવના વ્યક્ત કરી હતી.
નમસ્કાર. આજરોજ પક્ષે જે મારામાં વિશ્વાસ મૂકી, અમારા માનનીય ધારાસભ્યએ જે મારામાં વિશ્વાસ મૂક્યો, અમારા સંગઠન, જિલ્લા પ્રમુખ અને તમામ વડીલોએ મારામાં જે વિશ્વાસ મૂકી મારી જે આજે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ તરીકેની નિમણૂક કરી છે, એ બદલ હું ખૂબ ખૂબ બધાનો, મારા વડીલોનો હું આભાર વ્યક્ત કરું છું. આવનાર દિવસમાં સંગઠન બધાને સાથે લઈને ને કઈ રીતે મજબૂત બને એ દિશામાં કામ કરવાની અને સાથે સાથે પ્રજાને પણ સાથે લઈને અને એમના પણ કામ કરવાની હું બાહેધારી આપ સૌને આપું છું. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જય ભરતભાઈ તેરૈયા. સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંગઠન પર્વ 2024 ચાલી રહ્યો હતો, તે અંતર્ગત આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા મંડળમાં મારી નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ તરીકે વરણી થઈ છે. તે બદલ હું સમગ્ર મોવડી મંડળ, માનનીય શ્રી અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા ચૂંટણી ઇન્ચાર્જશ્રીઓ તેમજ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂર્વ સહકાર મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ તેમજ અમારા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા તેમજ હાલ અમારા નોટિફાઈડના પ્રમુખ શ્રી જસુભાઈ ચૌધરી, અલ્પેશભાઈ પટેલ, તેમજ અતુલભાઈ બાવરિયા, આ સમગ્ર મોવડી મંડળ ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી ઉપર જે જવાબદારી રૂપી કરસ ઢોળવામાં આવ્યું છે તે હું સફળતાપૂર્વક સૌને સાથ લઈ અને સારી રીતે નિભાવીશ એવી અભ્યર્થના વ્યક્ત કરું છું. અને અંકલેશ્વર નોટિફાઈડ જીઆઈડીસી રહેણાંક વિસ્તાર સમગ્ર નોટિફાઈડને લગતા જે પણ પ્રશ્નો હશે, સમસ્યા હશે, તેનું સુખદ નિરાકરણ લાવશું એવા અમારા ચોક્કસ પ્રયત્ન રહેશે. આભાર.